જય શ્રી કૃષ્ણ મિત્રો, આપ જોઈ રહ્યા છો આપની ચેનલ યુટ્યુબમાં આપ સૌનું સ્વાગત છે. આપને આ વિડીયો પસંદ આવે તો લાઈક કરી દેજો, જેથી બધા વિડીયો આપ સુધી તુરંત પહોંચી શકે. ધન્યવાદ. ઓખાહરણ સાંભળવાથી આરોગ્યની પ્રાપ્તિ થાય છે અને સાથે સાથે પ્રભુ ભજન પણ થઈ જાય છે. ઓખાહરણ સાંભળવાથી આખો વર્ષ તાવ, એકાંતર્યો કે કોઈપણ પ્રકારનો તાવ કે રોગ થતો નથી. ભૂત પ્રેત પ્રેશામાંથી વગેરેમાંથી પણ મુક્તિ મળે છે. મહારોગ થતો નથી. મિત્રો, આ વિડીયોમાં આપણે ઓખાહરણ ભાગ 3ની સુંદર કથા વાર્તા સાંભળીશું. શ્રી ગણેશાય નમઃ. વાચકોના મનમાં વિચારો આવતા હશે કે ઓખાહરણમાં ઉષા ક્યાંથી આવી? તો વાચક મિત્રો, આપણે ઉષાના આગલા ભવમાં ડોક્યું કરવું પડશે. ઉષા એના પહેલા જન્મમાં ઓખા હતી. શિવ પાર્વતીની એ પુત્રી હતી. ઓખામાંથી ઉષા કેવી રીતે થઈ અને એનો દૈત્ય સરદાર બાણાસુરના ઘરમાં જન્મ કેવી રીતે થયો તે હવે જોઈએ. એકવાર ભોળાનાથ શિવજીએ પાર્વતીજીને કહ્યું, દેવી, હવે હું તપ કરવા માટે જઈશ. શિવજીના તપ કરવાની વાત સાંભળીને પાર્વતીજીને એકદમ આંચકો લાગ્યો, કેમ કે શિવજીના વિના કૈલાસ પર્વત પર રહેવું એકલાપણું લાગતું હતું. આથી પાર્વતીજી તરત બોલી ઉઠ્યા, પ્રભુ, આપ તપ કરવા જાશો તો હું અહીં એકલી થઈ જઈશ અને આપ તપ કરવા બેસો એટલે તમને તો સમયનું ભાન રહેતું નથી. આથી વર્ષોના વર્ષો તપમાં પસાર થઈ જશે. તેથી મારે એકલાપણું ક્યાં સુધી નિભાવવું? આપ મને પુત્ર થાય એવું વરદાન આપો, જેથી હું પુત્રના લાલન પાલનમાં સમય પસાર કરી નાખીશ. મહાદેવજીએ પાર્વતીની વાત સાંભળીને કહ્યું, ઠીક છે દેવી, તમે તમારી ઈચ્છા શક્તિથી બે બાળકો ઉત્પન્ન કરજો, જેથી તમારું એકલાપણું ટળી જશે અને બાળકો સાથે આનંદપૂર્વક દિવસો પસાર થઈ જશે. આપ કહીને મહાદેવજી તપ કરવા માટે ચાલ્યા ગયા. મહાદેવજીના કહેવાથી મા પાર્વતીએ પોતાની ઈચ્છા શક્તિથી એક પુત્ર ગણેશજીની અને પુત્રી ઉત્પન્ન કર્યા. જમણી કુખેથી ગણપતિજીને ઉત્પન્ન કર્યા અને ડાબી કુખેથી ઓખાને પ્રગટ કરી. હવે પાર્વતીજીને એકલાપણું લાગતું નથી. આમ ઘણો સમય પસાર થઈ ગયો. બે બાળકો મોટા થવા લાગ્યા. એવામાં એક દિવસ નારદ મુનિ ત્યાં ફરતા ફરતા આવી ચડ્યા. જોયું તો બે બાળકો રમે છે. આથી નારદ મુનિ તો ત્યાંથી સીધા ભગવાન શંકર તપ કરી રહ્યા છે ત્યાં આવ્યા અને ભગવાનને તપ કરતા ઉઠાડ્યા અને કહ્યું, મહારાજ, તમે તો અહીં વર્ષોથી તપ કરી રહ્યા છો અને તમારા ઘરે તો બે સુંદર મજાના બાળકો રમી રહ્યા છે. પ્રભુ, તમારી ગેરહાજરીમાં બે બાળકો પ્રગટ ક્યાંથી થઈ ગયા? આટલું કહીને નારદજી તો ચાલ્યા ગયા.
આ બાજુ ભગવાન શંકરે પાર્વતીજીને આપેલ વચન બિલકુલ જ ભૂલી ગયા હતા. આથી પોતાની ગેરહાજરીમાં બાળકો થવાની નારદની વાતો સાંભળીને ધુઆ ફુવા થઈ ગયા અને હાથમાં ત્રિશૂળ પકડીને ક્રોધથી ઘેરાઈને ઘેર આવ્યા. આવીને જોયું તો ખરેખર બંને બાળકો રમી રહ્યા હતા. જેવા શંકર ભગવાન ઘરમાં ગયા કે ગણેશજી તરત જ બારણામાં આડા ઊભા રહી ગયા અને તેમને અંદર જતા રોક્યા અને બોલ્યા, એ બાવાજી, આમ ક્યાં ચાલ્યા? શંકર ભગવાનનો આવો ચિત્ર વિચિત્ર પહેરવેશ જોઈને ગણપતિજીને લાગ્યું કે આ તો કોઈ બાવો લાગે છે, એટલે રોક્યા અને બોલ્યા, માતાજી અત્યારે સ્નાન કરવા બેઠા છે એટલે તમારાથી અંદર નહીં જઈ શકાય. ગણપતિએ જ્યાં અંદર જવાની ના કહી અને ભગવાન ભયંકર ક્રોધે ભરાયા અને ગણપતિજીને મારવા દોડ્યા. પણ આ તો ગણપતિજી એમ કંઈ ગાજ્યા જાય? એમને પણ ભગવાન સામે યુદ્ધ શરૂ કર્યું. આમ પિતા પુત્ર વચ્ચે મહાઘર્ષણ યુદ્ધ થયું. આ યુદ્ધ જોઈને ઓખા એકદમ ગભરાઈ ગઈ અને ઘરમાં જઈ મીઠાના કોઠી પાછળ સંતાઈ ગઈ. યુદ્ધ બરાબર જામ્યું. ગણપતિજી મહારાજ કેમે કરીને ખસતા નથી અને આખરે શંકર ભગવાને પોતાનું ત્રિશૂળ ફેંક્યું અને ગણપતિજીનું મસ્તક છેડી નાખ્યું. પછી ઘરમાં ગયા. ભગવાનને અંદર અચાનક આવેલા જોઈને માતા પાર્વતીજીએ કહ્યું, હું સ્નાન કરું છું અને આપ અંદર આવ્યા. બહાર છોકરાઓએ તમને રોક્યા નહીં? ભગવાને કહ્યું, દેવી, આ છોકરાઓ કોના છે અને આપ મારી ગેરહાજરીમાં આ શું કર્યું? ભગવાનની વાત સાંભળીને માતાજી બોલ્યા, કેમ, આપે તો કહ્યું હતું કે પોતાની મરજીથી બે બાળકો પ્રગટ કરજો, જેથી એકલાપણું લાગે નહીં અને બાળકો સાથે સમય પસાર થઈ જશે, અને એટલે જ મેં બે બાળકોને પ્રગટ કર્યા. કેમ મહારાજ, ભૂલી ગયા કે શું? આપ અંદર આવી ગયા છો તો બાળકો ક્યાં છે? ત્યાં જ ભગવાને અચાનક જ યાદ આવ્યું કે તપ કરવા જતી વખતે પોતે જ પાર્વતીજીને કહ્યું હતું કે બે બાળકો પ્રગટ કરજો. અર, આ તો અનર્થ થઈ ગયો, હવે શું કરવું? પેલા નાટકિયાની વાતમાં આવીને જઈને દેવી, મારા મનમાં શંકા થઈ અને તેથી પુત્રનું મસ્તક છેદી નાખ્યું. વળી તે મને અંદર નહોતો આવવા દેતો. પાર્વતીજી કહે, હું સ્નાન કરી રહી હતી, આથી મેં જ બાળકોને આદેશ આપ્યો હતો કે કોઈ પણ માનવી યા દેવ કે દેવીને અંદર આવવા ન દેવા, અને મહારાજ, આપે જરા પણ વિચાર્યા વિના આવું કાર્ય કરી નાખ્યું, પોતાના જ પુત્રનું મસ્તક છેદી નાખ્યું. અરે રે, હવે શું કરવું? મા પાર્વતીજી વિલાપ કરવા લાગ્યા. ભગવાન શંકરથી એમનો વિલાપ સહન થઈ શક્યો નહીં. માતાજીને વિલાપ કરતા જોઈને મહાદેવજીએ કહ્યું, દેવી, વિલાપ ન કરો, તમે એકદમ છાના રહી જાઓ, તમારું દુઃખ મારાથી જોયું જતું નથી. હું હમણાં જ બહાર જાઉં છું અને મને જે પ્રથમ સામે મળશે તેનું મસ્તક લાવીને આપણા બાળકને સજીવન કરીશ, આ મારું વચન છે. આમ કહીને શંકર ભગવાન બહાર ચાલ્યા ગયા. એવામાં ભગવાનને રસ્તા પર સામે પહેલો જ એક હાથી મળ્યો. મહાદેવજીએ એક જ ઝાટકે હાથીનું મસ્તક છેદીને ગણપતિજીના ધડ પર હાથીનું મસ્તક બેસાડી દીધું અને ગણપતિજીને સજીવન કર્યા. પોતાના વાલા પુત્રનું મોં હાથીનું જોઈને પાર્વતીજીને અતિશય દુઃખ લાગ્યું અને વિલાપ કરવા લાગ્યા, હે નાથ, હવે આવા કદરૂપા છોકરાને જગમાં કોણ બોલાવશે? બધા એને ચીડવશે, એની મારી જગમાં હાંસી ઉડાવશે. નાથ, તમે આ શું કરી નાખ્યું? આમ કહીને પાર્વતીજી વિલાપ કરવા લાગ્યા. ત્યારે મહાદેવજીએ પાર્વતીજીને માંડ માંડ શાંત પાડીને કહ્યું, દેવી, શાંત થાવ. તમારા પુત્રનું મસ્તક ભલે હાથીનું હોય, તેનો દેખાવ ભલે બેડોળ હોય, પણ હું વરદાન આપું છું કે આ બાળક અતિ તીવ્ર બુદ્ધિ, જ્ઞાન અને ગુણોનો ભંડાર થશે અને કોઈ પણ શુભ કાર્ય કરતી વખતે ત્રણેય લોકોના લોકો પહેલાં ગણપતિની સ્થાપના કરશે. તમારા પુત્રની સ્થાપના પહેલી કર્યા સિવાય જો કોઈ પણ માનવી પોતાનું કાર્ય આરંભ કરશે તો એમાં પણ વિઘ્નો નડશે અને કાર્ય પણ સફળ નહીં થાય. આ મારું વરદાન છે. આ બધું પતી ગયા પછી પાર્વતીજીને અચાનક ઓખા યાદ આવી ગઈ. ત્યારે તેમને મનમાં પ્રશ્ન થયો, આ ઓખા ક્યાં ચાલી ગઈ? આટલું બધું બની ગયું છતાં ઓખાએ મને આવીને ખરેખર ખબર કેમ ના આપી અને તે અત્યારે ક્યાં છે? આ વિચારીને પાર્વતીજીએ મોટા અવાજે ઓખાને બોલાવી. ત્યારે મીઠાની કોઠી પાછળથી ધ્રુજતી ધ્રુજતી ઓખા સામે આવીને ઊભી રહી ગઈ અને માતાજીને કહ્યું, માં, હું એકદમ ભયાનક રીતે ડરી ગઈ હતી અને તેથી મીઠાની કોઠી પાછળ સંતાઈ ગઈ હતી. ઓખાની વાત સાંભળીને પાર્વતીજીને ભયાનક ક્રોધ આવ્યો. અરે બાલિકા, તને તારો જીવ તારા ભાઈના કરતાં વધારે વાલો લાગ્યો? મને ખબર પણ ના આપી અને સંતાઈ ગઈ. જા, મારો તને શ્રાપ છે, તારું આખું શરીર મીઠામાં ઓગળી જશે અને તારો જન્મ રાક્ષસ કુળમાં થશે. ઓખા તો રડવા લાગી. માતાજીને કહેવા લાગી, માં, મારી ભૂલ થઈ ગઈ, મને માફ કરો, માં, મને માફ કરો. ભગવાને પાર્વતીજીને કહ્યું, બાળક બુદ્ધિમાં આમ થયું છે, બીકના લીધે ઓખા સંતાઈ ગઈ, માટે એના શાપનું નિરાણ તમે જ બતાવો. શાપ આપ્યા પછી પાર્વતીજીને પણ ઘણું દુઃખ થયું, પણ થાય શું? આથી એમણે કહ્યું, બેટા, મારું શાપ તો મિથ્યા થશે નહીં, માટે તારે ભોગવવો જ પડશે. પણ જા, હું તને એક વરદાન આપું છું કે તું રાક્ષસ કુળમાં ભલે જન્મ લે, પણ તારા લગ્ન તો દેવકુમાર સાથે થશે અને આ ચૈત્ર માસ ચાલે છે. ચૈત્ર માસમાં જે કોઈ મીઠા વિનાનું ભોજન કરી અલુણા વ્રત કરશે ને તે તારું ચારિત્ર ગાશે ને પોતાનું લાંબુ આયુષ્ય ભોગવી શિવ શક્તિનો પ્રાપ્ત થશે. પછી તો માતાજીના શાપને કારણે ઓખા મીઠામાં ઓગળી ગઈ અને બાણાસુર રાક્ષસને ત્યાં તેનો બીજો જન્મ થયો.
દૈત્ય સરદાર બાણાસુરને એક પણ સંતાન ન હતું. તે વાંઝિયા હતો. આથી તેને ક્યાંય ચેન પડતું નહોતું. ભગવાન ભોળાનાથનો પ્રિય ભક્ત હોવા છતાં પોતે વાંઝિયો હતો. આથી એને અપાર દુઃખ થઈ રહ્યું હતું. એક દિવસની વાત છે. બાણાસુર પોતાના મહેલના ઝરૂખામાં ઊભો હતો. સવારનો સમય હતો. બહાર કચરો વાળવાવાળીએ જ્યારે બાણાસુરને જોયો ત્યારે એકદમ પોતાનો સાવરણો મોં આડો કરી નાખ્યો. આથી બાણાસુર એકદમ નીચે આવ્યો અને કચરો વાળવાવાળી બાઈને પૂછવા લાગ્યો, હે બાઈ, તે મને જોતાં જ મુખ આડી સાવરણી કેમ ધરી? તું મને સાચું બતાવજે તો તને કંઈક નહીં કરું, મને ખોટું બતાવીશ તો ઘાણીએ ઘાણીએ તારું તેલ કાઢીશ. મહારાજ, કચરો સાફ કરવાવાળી બોલી, આપણા ઘરે ખોળાનો ખૂંદનાર નથી. તમારી રાણીનો ખોળો ખાલી છે, આથી તમે વાંઝ્યા છો અને સવાર સવારમાં વાંઝિયાનું મોં જોવાથી દિવસ આખો બગડે છે. આથી જ મેં મોં આડો સાવરણો દઈ દીધો હતો. કચરો સાફ કરવાવાળી બાઈના વેણ બાણાસુરના હૃદયની આરપાર ઉતરી ગયા અને મહાદેવજીની આરાધના કરવા માટે ચાલ્યો ગયો. મંદિરમાં જઈને તપ કરવા લાગ્યો. સમય જતાં મહાદેવજી પ્રસન્ન થયા. ત્યારે બાણાસુરે પુત્રની માંગણી કરી. ત્યારે ભોળાનાથ બોલ્યા, હે મારા પ્રિય ભગત, તારા 7 ભવ સુધી તારા ભાગ્યમાં પુત્રનું સુખ નથી. તારા પૂર્વજન્મમાં તું વૈશ્ય રાજા હતો અને તારા ઘેર જે લાડકવાયો દીકરો હતો. એક દિવસ જ્યારે તું જમી રહ્યો હતો ત્યારે તારો દીકરો બહારથી રમતો રમતો આવીને તારા ભાણામાં નાખીને ખાવા લાગ્યો. બાળકને માટીવાળા હાથ જોઈને તને અરુચિ થવા લાગી. આથી તે બાળકને ધમકાવીને કાઢી મૂક્યો. આથી બાળક તારાથી ડરી ગયો અને ધ્રુજતો ધ્રુજતો ઊભો થયો અને મનોમન બોલવા લાગ્યો, હે મારા પિતાને તેમનો પુત્ર વાલો નથી, માટે હે ભગવાન, એમને 7 જન્મ સુધી વાંઝ્યા રાખજો. મહાદેવજીનું આવું બોલવું સાંભળીને બાણાસુર હતાશ થઈ ગયો અને હવે શું કરવું એ બાબતમાં વિચારવા લાગ્યો. પણ ત્યાં જ જાણે પાર્વતીજીની તેની વહારે આવતા બોલ્યા, બાણાસુર, તારા કિસ્મતમાં સંતાન નથી તો શું થયું? હું તને સુંદર મજાની દીકરી આપીશ અને તારી વાંઝિયાપણું ભાંગીશ. હા હા મારી માવડી, તમે મારા મનની વાત જાણી લીધી. ભલે તમે મને પુત્રી આપો, પુત્રીનું પુત્ર સમજીને પાળીશ. હરખાતો હરખાતો બાણાસુર શોણિતપુરમાં આવ્યો. પોતાની રાણીને બધી વાત કરી અને સમય જતાં રાણીને શુભ દિવસો રહ્યા અને સમયને જતાં ક્યાં વાર લાગે છે. પોષ મહિનાની પૂનમે બાણાસુરની પત્નીએ એક સુંદર કન્યાને જન્મ આપ્યો. બાણાસુર તો રાજી જ્યાં રેડ થઈ ગયો અને તરત જ તેણીને બાલિકાના જોશ જોવડાવ્યા. રાજ જ્યોતિષે બોલાવ્યા અને રાજ જ્યોતિષે બોલ્યા, આ બાલિકા એના આગલા ભવમાં પાર્વતીજીની પુત્રી હતી, આથી આનું નામ ઓખા રાખજો. હે બાણાસુર, આ પુત્રી તારા હાથનો ભાર ઉતારશે. ત્યાં તો આકાશમાંથી ભયાનક આકાશવાણી થઈ, હે બાણાસુર, આ તારી પુત્રી પોતાને યોગ્ય વરને પોતાની ઈચ્છાથી જ પરણશે અને ત્યારે ભયાનક યુદ્ધ થશે. તારા હજારો હાથો ખંડિત થઈ જશે અને તું માંડ માંડ બચીશ. આવી ભયાનક આકાશવાણી સાંભળીને બાણાસુરનો પ્રધાન ધ્રુજી ઉઠ્યો. મહારાજ, આકાશવાણી ક્યારેય ખોટી પડતી નથી. હવે શું કરીશું? ત્યારે બાણાસુર બોલ્યો, આ પુત્રી માટે એક અભેદ મહેલ બનાવડાવ્યો અને ત્યાં તેનો ઉછેર કરાવો. મહેલ એવો બનાવો કે કીડીની અંદર પ્રવેશવું પણ કઠિન થઈ જાય. ત્યારે 1,00,000 સૈનિકો એને મહેલની ચોકીમાં મૂકી દો. હું પણ જોઉં છું કે ઓખા મોટી થતાં પોતાની ઈચ્છિત વરને કેવી રીતે પ્રાપ્ત કરી શકે છે. હવે બાણાસુરના પ્રધાનની પુત્રી ચિત્રલેખા વિશે થોડું જાણી લઈએ. ચિત્રલેખાએ કામ સઘળા દેવના કર્યા હોવા છતાં એ અસુરના ઘરે પુત્રી કેવી રીતે થઈને આવી? પણ એક જાણવા જેવો કિસ્સો છે. એકવાર બાણાસુરના અસહ્ય ત્રાસથી ત્રાસી જઈને ભગવાન પાતાળમાં નાસી આવ્યા. ત્યાં વરુણદેવે એક કન્યા પ્રગટ કરી. ત્યારે પ્રગટ થયેલ કન્યાએ ભગવાનને પૂછ્યું, હે ભગવાન, આપે મને કેમ પ્રગટ કરી? ત્યારે ભગવાન બોલ્યા, હે કન્યા, પૃથ્વી ઉપર બાણાસુર મને ઘણા કષ્ટો આપી રહ્યો છે અને એ કષ્ટોથી ઉગરવા માટે જ તને પેદા કરી છે. ત્યારે કન્યા તરત જ બોલી, હે ભગવાન, જ્યારે બાણાસુર પાતાળમાં આવે ત્યારે મને એને સોંપી દેજો, હું તમારું કામ આસાન કરી આપીશ. ત્યાર પછી એકવાર બાણાસુર પાતાળમાં આવ્યો ત્યારે ભગવાને તેની પેલી કન્યા આપતા કહ્યું, હે દૈત્ય સમ્રાટ, આ કન્યાને તમારી સાથે લઈ જાઓ અને પાળી પોષીને મોટી કરજો, એ જરૂર તમારો ઉદ્ધાર કરશે. બાણાસુર સાથે એવો પ્રધાન પણ હતો. પ્રધાનને કોઈ છોરું હતા નહીં. આથી તે બાણાસુરને કહેવા લાગ્યો, મહારાજ, આ કન્યા મને આપો, હું એને મોટી કરીને કન્યાદાનનું પુણ્ય કરીને લાવો લેવા માંગુ છું. બાણાસુર તરત જ બોલ્યો, હે પ્રધાન, હું તારી આશા જરૂર પૂરી કરીશ. હું આ બાળાને જંગલમાં એકલી મૂકી આવીશ, પછી તું લઈ આવજે. આથી કોઈને જાણ નહીં થાય અને તે તારી કુંવરી તરીકે તારા ઘરે મોટી થશે. સવારે પ્રધાન જંગલમાં ગયો ત્યારે એ કન્યા સમાધિ ચડાવીને તપમાં બેસી ગઈ હતી. પોતાના શ્વાસોશ્વાસ રોકીને એ કન્યા પોતાના જમણા પગમાં અંગૂઠા ઉપર ઊભી રહીને ભયાનક આકરું તપ કરી રહી હતી. આથી પ્રધાન શોણિતપુરમાં પાછો વળી ગયો અને આ બાજુ તપ પૂરું થતાં ભગવાન પ્રગટ થયા અને કન્યાને વરદાન માંગવાનું કહ્યું. ત્યારે કન્યા કહેવા લાગી, હે ભગવાન, હું ત્રણેય કાળનું જ્ઞાન જાણું અને જ્યારે ઈચ્છા થાય ત્યારે આકાશમાં પણ ઉડું, પણ હું કોઈને દેખાવ નહીં. ભગવાને તથાસ્તુ કહીને ચાલ્યા ગયા. ત્યાં જ બાણાસુર પ્રધાન આવ્યો અને એ બાળાને પોતાના ઘેર લઈ ગયો. પણ આગળ જતાં એ ઓખાની રખેવાળ બની. ઓખાના મહેલમાં એને રહેવાની બાણાસુરે આજ્ઞા કરી. એ જ ઓખાની પ્રિય સખી ચિત્રલેખા બની. ઓખાહરણ ખંડ 3 સમાપ્ત. આપને આ વિડીયો ગમ્યો હોય તો પ્લીઝ મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, લાઈક કરવાનું ભૂલતા નહીં, શેર કરવાનું ભૂલતા નહીં. મળીશું આગળના વિડીયોમાં.